કોઈ જગતનો માળો મેલી આવ્યા હોય, ઈ જગત માથેથી માળો મેલી અને વહમી વેળા પડી હોય હે, વહમી વેળા પડી હોય ત્યારે ધર્મ જાગૃત થાય હે. વાલા વેરી થયા હોય, દુઃખનો કોઈ માપ નહીં, સંકટ આવ્યો હોય અને દુકાળ વીતવા જેમાં હાલે આવ્યા હોય એમ રાજકોટની જગત માથે માળો બાંધ્યો હે. હે મારા બાપ રખા, તારી જગત માથે એમ માળો બાંધ્યો. કદાચ કામરૂ દેહની વિદ્યા તારી કાળી વેલી નાઈત સામે બાંધે, અને જો કામરૂ દેહની ધનુર વિદ્યા હું પાણી ગોણી પી નો જાય તો મને બાપ રખાની દેવીને તાજમ કરશો. મિત્રો, જે કાંઈ હોય રામ જેવા હતા પણ એક હાથે તાળી નથી પડી હે. મારા બાપ રખા ને રખાની દેવી નબળી નાઈટને કહે છે કે મારી જગત માથે આવી મારી કાળી વેલ, તમને એક પોકાર કરું છું કે જે જે માથે દુઃખ પડ્યા હોય એ દુઃખની વાતો કોને કરવા જાવી? મારા બાપ રખા સિવાય. મારા બાપ રખાઈની દેવી, મારા નોધારા પંખીડાનો માળો હે. મારા બાપ રખા એ બોલી પાડી કે કેવી બોલી પાડી કે મારી નાચ, મારી કાળી વેલ નાચ, મારી વાત સાંભળો હે કે એક દિને સમય રાજકોટની જગત માથે મારો નેજો ચડાવ્યો, મારા બાપ રખાનો નેજો ચડાવ્યો અને નેજા હામી સુરતા રાખો, એ મારા નેજા હામી સુરતા રાખો અને કદાચ મારી નબળી નાચ હામો કોઈ લાગ્યો લાગ માંડે અને એના હગન લેથો સાંડું તો મારા બાપ રખા નતા જેમ બરચોમાં ઈ વાતું કરી હે, ઈ વાતું, ઈ વાતું, ઈ વાતું, ઈ વાતું, ઈ મારા બાપ રખાને ફૂલડા ચડ્યા હે કે હાસ્યું આવી મારી નેમાણું નાઈત આવી, મારી નેમાણું નાઈત નો વિહામો આવ્યો, મારી નેમાણું નાઈત નો માળો બાંધી દીધો હે મિત્રો. અને કદાચ આ માંડવાની માલપા કોઈ નબળી નાઈત નો મુઠ્ઠી કણુકો આવે ને ઈ મારા બાપ રખાના સોપડે સડશે હે. મારી નબળી નાઈત નો મુઠ્ઠી કણુકો આવશે, મારા બાપ રખાના સોપડે લખાશે અને કદાચ મારા બાપ રખાના સોપડે લખાશે, જુગ જાય જુગનો પાયો જાય, અને ઈ મારી નબળી નાતનો કણુકો જાવા દઉં અને 76 કણુકાનો હિસાબ મારી નબળી નાતના આપતો પાછો પડું તો મને બાપ રખાયની દેવીને તાયમ ભરશો ને હે? ઈ વાત કરી. હે માં, જોજે તારી નબળી નાત એક કણુકાનો 76 કણુકાનો હિસાબ માંગશે હે. એક દી લાગ્યાના લાગ મારા બાપ રખાયની દેવી, મારી નોધારી ધનુર વિદ્યા હું હે, મારી કામરૂ દેહની ધનુર વિદ્યા હું પાણી ઘોણે પી નો જાય તો મને રખાય દેવીને તાયમ ભરશો માં. ઈ વાતો કરી તો આજ આનંદ, આજ ઉસરંગ, આજ નેનો માને સખી મારા બાપ રખા આ રાજકોટ ગામમાં કંસન વર્ષા મેં કે દુકાળ પડ્યો હોય અને દુકાળ પડ્યાની માલપા દુકાળ વીતવા આવ્યા હોય અને તારો ઓળ તારો આશરો લીધો હોય અને અમને સંકટ પડ્યો હોય ને સંકટ સમયે આવી ઉભો રહેજે મારા બાપ રખા હે. અને મિત્રો, હાચી વાત તો ઈ છે, મારા બાપ રખો ને મારી મા ચારબાયું, મારી ઉજળના જાપાની દેવી હે, રાજા પરદુખની વિકમની દેવી છે હે. મારી કાળી વેલ માથે પ્રગટ થઈ છે, મારી કાળી વેલનો વિહામો બીનો છે હે. માટે બોલીએ મારા બાપ રખાની દેવીની, મારી મા ચારબાયુની, રાજકોટના ભાણજી દાદાની, મારી નાતની દેવીઓની. જોજે હો મારા બાપ રખા, તારી નબળી નાત તને કણુકો દેશે હે.
ભલાયું ભલાયું મારા બાપ રખાની દેવી તને જાજી ભલાયું હે. જય જય મારા બાપ રખા, તને જાજા જહના દેવાય હે.
શાબાશ દેવી પૂજક સમાજ, શાબાશ. ભલો મારો બાપ ભલો.
જય. હા, મારા બાપ રખા હે. જો મેં પેલા વાત કરી, શાંતિ રાખો મારો બાપલિયો. જેટલી તમે શાંતિ રાખશો એટલી મજા આવશે હે. કારણ કે આજનો જે કાર્યક્રમ છે એ મારા બાપ રખાના હસ્તક રાખેલો છે હે. કોઈ કહેતું હોય કે અમે આવો કાર્યક્રમ કરીએ કે, પણ કોઈની હેસિયત નથી, કોઈની તાકાત નથી મારા બાપ રખા સિવાય હે. અને કદાચ મેં પેલા કીધું કે જય બોલાવવાની કોઈ જરૂર નથી, 100 રૂપિયા કે 200 રૂપિયા કે 500 રૂપિયા, કારણ કે આપણી પાસે ટાઈમ નથી એટલો. કલાકારો ઘણા ઝાઝા છે એટલે ટાઈમ નથી. પણ જે કાંઈ તમે 5 રૂપિયા, 10 રૂપિયા, 50 રૂપિયા એ અહીંયા આપશો એ મારા બાપ રખાના સોપડે લખાશે હે.
અને જો ઈ મુઠ્ઠી કણુકો મારા બાપ રખા ને દેતા હોય અને અમીનો ઓડકાર લઈ મારા બાપ રખો રાજકોટની જગ્યા હું માથે હોય. કારણ કે કેવી બોલી પાડી હોય અને જે જે અમે ગાઈ, અમારી રાગ રાગણી હામું જોવાનું નથી, પણ અમારા શબ્દો હામું જોવાનું છે. માટે હસડાવની હસડાવની માયા દેવી સર્વે ભૂતેષુ યા દેવી. યા મારી સર્વે ભૂતે મારી રી.
એકવાર કીધું એમાં સમજી જવાય, ભુવા ગણ સિવાય કોઈ આ સ્ટેજ ઉપર ન બેસે.
યા દેવી સર્વે ભૂતે
આપણને કંઈક થોડીક હોય, મહેરબાની કરીને એના બાવડા પકડીને ઊભા કરવા પડે ને પોતાનું અપમાન થાય એના કરતા સ્વેચ્છાએ જો
નમો તસ્યૈ, નમો તસ્યૈ, નમો તસ્યૈ, મારા બાપ રખારી. અરે તને નમો તસ્યૈ, નમો નમઃ. મારી ઉજળના જાપાની દેવી. અરે મારી ઉજળના જાપાની દેવી. મારી રાજા વિક્રમની દેવીઓ, મારી મા લાલભાઈ ફૂલભાઈ ફૂલભાઈ, મારી મા લાલભાઈ ફૂલભાઈ, અમરભાઈ કેહરભાઈ, તને જાજા જહના રી રી રી.
જસદણ મંડળ 501 રૂપિયો દઈ અને મારી માં ચાર બહેની જય બોલાવે છે. હે બોલો મારી માં ચાર બહેની, બોલો દાદા રખાની. મારી ઓછી મૂડીનો માલમી, મારી ઓછી મૂડીનો માલમી, મારા બાપ રખારી. મારા નો ધારા પંખીડાનો વ્યામો મોટી સમા, એ મારા નો ધારા પંખીડાનો વ્યામો રી રી રી. રાજકોટની જગ્યા માથે બાબટો સુનાયો, મારા બાપ રખાની દેવી રાજકોટની જગ્યા માથે રે. તન કાળી વેલ તન વાલી લાગી, તન કાળી વેલ તન વાલી લાગી, તન નબળી નાચ તન વાલી લાગી, મારા બાપ રખા તન નબળી નાચ તન વાલી લાગી. મારી ઉજળના જાપાઈ જીવી, પર દુખણી રાજા વિકમની જીવી, એ મારા બાપ રખાની દેવી રી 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 રી. એક દી તન જહદનની તન જગ્યા તન જસદનની તન જગ્યા તન વાલી લાગી, મારા બાપ રખાઈની દીવી.
તને જહદનની રી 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 રી. અરે અરે મારા બાપ રખાને રખાની દેવી રી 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 રી. અરે મારી ઉજળના જાપાની દેવી, મારા બાપ રખાની દેવી, મારી ઉજળના જાપાની દેવી રી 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 રી. અરે મારા બાપ રખાની દેવી રી રી રી. મારો વિશ્વાસી મને ખ્યાલનો વકીલ, મારો વિશ્વાસી મને ખ્યાલનો વકીલ, બધી સીમા મારા બાપ રખાઈ રી રી રી. મારો વિશ્વાસી મને ખ્યાલનો વકીલ, મારા બાપ રખા મારી નો ધારી વસતીનો વ્યામો યા મારી દેવી રે. હા બાપા, હા મુકેશભાઈ, હા. અરે અરે ક્યાં ગઈ મારી ઉજળના જાપાની દેવી, મારી માલાલ ભાઈ ફૂલભાઈ, તન દાદા દહના, તન દાદા દહના, મારી દેવી તન દાદા, તન દાદા દહના રી. હા બાપા, હા. મારી કાળી વેલના રખો પાની જીવી મારી લબડી નાચનો ખોલ્યો મારા બાપ રખાની દેવી. રી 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 રી. અરે મારી વિશ્વાસીની દેવી, મારી વિશ્વાસીની દેવી. અરે મારી વિશ્વાસીની વિશ્વા ભક્તિયું, મારી વિશ્વાસીની વિશ્વા ભક્તિયું રી. જય રખા દાદા જય દાદા, જય રખા દાદા જય દાદા, જય રખા દાદા જય દાદા, જય રખા દાદા જય દાદા.
એક જબરી જાહેરાત અને ખુશ ખબરની વસ્તુ છે. નારીથી પધારેલ આપણા અશોકભાઈ પધારેલા છે, તેને આસારામભાઈ અશોકભાઈ તરફથી એક એવી જબરી જાહેરાત થઈ છે. 51,000 રૂપિયા દાદાના ફાળામાં અને વાસણ લેવા માટે આપે છે આ મંદિર માટે. જ્યારે દાદાના નિવત થાય ત્યારે 51,000 રૂપિયાના સાધન તમે જ્યારે માંગો.
જય હો જય હો મારા બાપ નારીના રખા દાદાની.
અને એને કીધું છે કે એનાથી વિશેષ તમારે રાજકોટવાસીઓને કે આજુબાજુને કોઈને જરૂર પડે મારા લાયક તો મને કહેજો. ધૈન છે બાપા, ધૈન છે તમને. અશોકભાઈને પણ ધૈન છે અને આસારામભાઈને પણ ધૈન છે. અમે ખૂબ ખૂબ આભાર છે દેવપૂજક આયોજક રાજકોટ દ્વારા અમે જે ડાયરો કર્યો અમે તો ધન્ય પામી ગયા છીએ અને અમારા માટે અને દાદા માટે પણ બહુ સારી વસ્તુ છે. આપણે સમાજને ગૌરવ લેવા જેવી વસ્તુ છે. 51,000 રૂપિયા એટલે ઘણી મોટી વસ્તુ કહેવાય. જાહેરાત કરવી બહુ ઓલી વસ્તુ છે. પણ એને કીધું, મેં કીધું ભાઈ પૂછી લઉં તો એ કે પૂછવાનું છે નું, મારે દેવું છે. તો કે મેં એમ કીધું, મેં કીધું હું પૂછી લઉં કીધું આયોજકને. એ કે પૂછવાનું કાંઈ નહીં, મારે દેવું છે, તમારે શું છે કે.
એક દી નારીની જગત માથે વિહામો રી રી રી, નારીની જગત માથે વિહામો બન્યો મારા બાપ રખો રી.
તન નારીની તન જગત વાલી લાગી રી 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 રી. તન નારીની તન જગત તન વાલી લાગી રી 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 રી.
શાબાશ આસારામભાઈ, શાબાશ. ધન છે મારો બાપ, ધન છે.
અરે અરે મારા બાપ રખા તન નારીની તન જગત તન વાલી લાગી રે રે. તન કે આશુ આવી, તન કે આશુ આવી, તન ફૂલડા જરા મારા બાપ રખા રી રી રી.
ધન મારો બાપ આસારામભાઈ, ધન. ધન્યવાદ, ખૂબ ખૂબ આભાર, ખૂબ ખૂબ આભાર આસારામભાઈ, ખૂબ ખૂબ આભાર. અમે દેવી પૂજક રાજકોટ સમાજ દ્વારા સર્વ નાતનો સમાજનો આભાર માનીએ છીએ.
તન ફૂલડા તન ફૂલડા જરા રી રી રી. મરી ડી દોઢ નાતના એ મારી મંડાળની દેવી. અરે મારા બાપ પકડવિયાની દેવી, મારો દુખિયાનો બેલી એ મારી દેવી રે રે રે. મારો દુખિયા નો ભાગ્યો મટીસમાં મારા બાપ પકડવિયાની દેવી. મન દખડા પડ્યા મન વાયુ એ પડી, મન દખડા પડ્યા મન વાયુ પડી રી રી રી.
દોયલી વેળા આવી મારા બાપ કડવિયાની દેવી, દોયલી વેળા આવી. કુંવરની જગ્યાવું માથે મારા બાપ કડવિયાને દોયલી વેળાયું આવી રે રે. હે માં, મારા કડવિયાનો કોટ રી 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 રી, મારી પવાઈની દેવી ક્યાં ગઈ? મને શેત રીસબા મને કડવિયાના, મને શેત રીસમા મારી દેવી, મને કડવિયાને શેત રીસ મારી રી. મારા બાપ કડવિયાની એ દેવી રે રે રે. ક્યાં ગઈ મારા બાપ કંડિયાની દેવી? એક દી મારા બાપ કડવિયાને તખ પડ્યા વેળાયું પડી. મારો ધરતીમાં મારો ધણી નથી રી, મારા કડવિયાનો ધરતીમાં ધણી નથી, મને દખડાનો પડે. મારા બાપ કડવિયાની દેવી દાદા રંગ જવાય યે મારી દેવી રે રે. જય જય મારા બાપ કડવિયાની દેવી. સ્ટેન્ડ માથે ભુવાન લઈને રાખો ને તો દેખાય એમ. મરી નવઢા જાજની દેવી, મરી નવઢા જાજની એ દેવી, મારા બાપ પરવાની દેવી.
વાઘેલિયા કુટુંબના ભુવા હોય ત્યાં સ્ટેજ ઉપર પધારે. વાઘેલિયા કુટુંબના ભુવા. 151 રૂપિયા આપી ભૂપતભાઈ જેતપુરવાળા દાદા રખાની જય બોલાવશે. બોલો દાદા રખાની 101 રૂપિયા આપીને અર્જનભાઈ વાસાવડવાળા દાદા રખાની જય બોલાવે.
જય.
બોલો દાદા રખાની.
મારા બાપ પરવાની દેવી, મારા બાપ પરવા જોગીના વ્યવહારની દેવી. મારી મા પોતીના પોકારની દેવી, મારી મા પોતીના અખંડ દીવડાની દેવી. મારા બાપ પરવાની.